Hello guys, so after long time પછી પાછા મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ગેસ્ટ આવવાના છે સવારે 8 વાગે તો નહીં, પણ એપ્રોક્સ સમજો ને કે 7 વાગ્યા પહેલાં ટૂંકમાં ઘરનું બધું સાફ સફાઈ ને કામ કરવા મળી છે. રીઝન એ છે કે ગેસ્ટ આવે એટલે એ એક્સાઇટમેન્ટ હોય ને કે ફટાફટ ફટાફટ રેડી થઈ જાઓ, I mean કે તૈયાર થઈ જાઓ, બરાબર? તો તમે જોઈ શકો છો, જોઈ લો, જો હજી એને કામ ચાલુ જ છે, બરાબર? ખબર નહીં ક્યારે એનું કામ ખૂટશે, બરાબર? ને મસ્ત મજાની રસોઈ થોડીક બાકી છે, બરાબર? બનાવી છે, એ પણ આપણે દેખાડશું, મજા આવશે કે રેસીપી શું બનાવી છે અને અમારા ઘરે જે ગેસ્ટ આવે છે એની જોડે ગપ્પા ટાક કેવી રીતે મારશું એ પણ દેખાડશું. તો તમે આજના બ્લોગમાં મસ્ત મજાનો બ્લોગ છે, તો કન્ટિન્યુ કરો. સન્ડે ફંડે બનાવવાનો છે, ઇન્ફોર્મેટિવ બનાવવાનું છે, ક્યાંક ફરવા જશું તો એ પણ દેખાડશું. સો તમે કન્ટિન્યુ કરો ગાઈઝ, ફૂલ મજા આવશે. ગાડી ક્યાં રાખી?
અહીંયા આપણે રાખી ત્યાં.
ક્યાં?
પેલું મકાનનું ક્યાં કામ ચાલુ?
અહીંયા?
અહીંયા મકાનનું કામ ચાલુ છે ને?
હા, આ છોકરીના હાથમાં પાણીની બોટલ છે, આગળ છોકરી નાની નાની છે ને એ પાણી પીવાની છે.
ત્યાં.
હાલો પાણી પીવ. હાલો જો બોટલ ખોલે જ છે. ઓલી છોકરી પાણી નથી પીધું, આ પીવાની છે. જો આગળ પાણી પી લેશે ને જાજુ બધું, એટલે પેટ થઈ જાય મોટું મોટું. થઈ ગયું? મજા આવી પાણી પીવાની? અને આ છોકરી શું કરે છે? એ છોકરી જો હાથમાં હિંચકો છે, નાનો કેવો છોકલાનો હિંચકો થઈ જાઓ, હિંચકો હોય. તો બંને છોકરી જો વાતો કરે છે અને ઓલી છોકરીનો હિંચકો તૂટી ગયો છે, એક બાજુનો તૂટી ગયો છે, નથી તૂટ્યો, ખાલી એમના લમને છે ખાલી કા. તો જોઈ લો મહેમાન આવી ગયા છે નવા નવા કપડાં પહેરીને. અમારે મેડમ છે એ કંઈક બનાવે છે,
પૂરી બનાવું છું, પૂરી.
જોઈ લો. આજે ફરવા જવાના છીએ અમે કમા પપ્પાની ડેરીએ,
ક્યાં જવાનું? વાહ, એ ન્યા તો મસ્તી.
પણ અમારે મહેમાન ઘરે રોકાશે નહીં, ઘરે વે જવાના છે એટલે ભેગું થાય નહીં એને કંઈ.
કેટલા વાગે જવાનું છે?
પછી તો પૂછ્યું ભીંડાને છે ને પતરા કાઢી નાખ્યા એમ બિચારાને છે ને જો તો ખરા કકડાવે છે, કઈ ઘટે નહીં હો. એક આજ તો એક ભીંડાને ભૂકા બોલાવી દેવા છે. તો ભીંડો જો બિચારો એકલો એકલો બેઠો બેઠો ઊભો છે. હવે લસણ કે તારો વારો છે, લસણનો ભૂકા બોલાવ્યા અને પછી એને બનાવ્યા 56 ભોગ હો. 56 ભોગમાં કઈ ઘટે નહીં એવા બનાવ્યા છે, લાડવાન, પેંડાન, ઢેફલાન, જોઈ લો તમે, રબડી, શાક ને પૂરી ને. આજે તો ભૂખ જ એવડી લાગી છે ને સોતરા કાઢી નાખે છે બપોરે. આમ તો જો સેન્ડવિચ ભેગી કરી નાખી છે. હવે ખાવું હું એ વિચારું છું હું તો, મને કે હળ ઉસતી નથી, હું ખાવું તમે જ કમેન્ટ કરો. હાલો પછી તો અમે અને મહેમાનને બધે નક્કી કરીએ છીએ, વિચારીએ છીએ કે હવે કઈ વસ્તુ ખાવાની ચાલુ કરવી.
મેં કહ્યું ક્યારની કહાટી કરે છે, મેં કીધું એટલી કેમ વાર લાગી?
હળ ઉસતી નથી આમાં તો કાંઈ, પણ કાંઈ વાંધો નહીં, જે આપે ભૂકા બોલાવવાના છે, કેમ કે ભૂખ જ એવડી લાગી છે, વાત તો થઈ છે તમને. હવે વિચારીએ છીએ, આમ જો આખો ખળો પાથરો એમ બધે ડીશમાં કર્યું છે, પણ ભૂકા બોલાવી દઈએ, જે ગમે એ ટૂંકમાં ખાવાનું છે, આપણે મૂકવાનું કાંઈ નથી, જે છે ને બધું પૂરું કરવાનું છે આપણે. અને તમને મારો ખોરાક તો ખબર જ છે, સોતરા બોલાવી દો ગમે એ હોય. મહેમાન કહે છે અમારે ઘરે જવું છે, કેમ કે અમારે ચાર ભેહું મોટી મોટી છે કે દોવી પડે એમ છે. એ તો કાંઈ ખોટી થાય એમ હતા નહીં, કે અમે જાય જલ્દી ઘરે ને કે ભેહું એ કંઈ ખારશે નહીં, એ તો આપણા ઘરે એ ગઈ, ભલે ઘરે જાય, બીજું હું તો. હજી તો ઘરે પૂગ્યા નહીં, પહેલાં તો બે નાની નાની વાંદરીઓ આવી ગયું છે ને બે જો ઘટે કાંઈ. એક કહેશે કે મારે તો મોટર હાંકવી, મોટર હાંકતા આવડે ને, એક એક મારે ગધેડો હાંકવો છે. આ બે ને ગધેડા હાંકે છે ને એક મોટર હાંકે, તો આપણે તો વિચારવાનું છે કે કઈ વસ્તુમાં છોકરાઓને મજા આવતી હશે. કાંઈ હળવું છે નહીં, જો ધમ પછાડો તો ચાલુ જ રહેવાનો છે, મહેમાન ભલે ને ગયા કે, બાકી આપણે તો ધમ પછાડો ચાલુ જ રાખવાનો. તમે ચેક કરો ખાલી જો. અમે જો મારો હર્ષુભાઈ હોય તો એનો સોતરા બોલાવી દે, બેમાંથી એક ઊભી ન રહેવો, કપડા કાઢે જાય. તો ગાઈસ જો મહેમાન ઘરે જતા રહ્યા છે, તો મહેમાન જતા રહ્યા છે તો એંધાણી છોડતા ગયા છે. એંધાણ મીન્સ કે જોઈ લ્યો, આ એંધાણ છે એના, દેખાય છે તમને? વાસણનો ઢગલો છે, મેડમ વાસણ બધે સેટ કરે છે, I mean કે અરેન્જ કરે છે. તો આવી રીતે મહેમાન આવી અને કામ વધારીને વે ગયા છે. કામ વધારીને તો નથી ગયા બિચારા, આફ્ટર લોંગ ટાઈમ પછી 3 વર્ષ 4 વર્ષ પછી આવ્યા હતા, બરાબર. તો પછી એક મિનિટ, પંખાનો અવાજ બહુ આવે છે,
રહેવા દો, ગરમી નું નથી.
પંખાનો અવાજ આવતો બહુ. તો આપણે વાત પ્રમાણે કે જો કંટાળી ગયા છે આ તો આખો દી ઘરે બેહી બેહી, વરસાદ જેવું વાતાવરણ છે કે જવાતું નથી. અને તાર શું જોઈશે?
નાસ્તો કંઈક લાવો, પકોડા જેવું કંઈક હોય.
હાલો એને નાસ્તો ખાવો છે. નાસ્તામાં જો આ ડુંગળી બટેટાનું શાક આપું છું,
એ ઈ નથી ખાવું મને. હા, ખાલી ઉપર પડ્યું ને.
ડુંગળીનું શાક એવું રેડી. એને નાસ્તો આપ્યો છે, નાસ્તામાં જો ખાય છે. રોટલા કેમ ખાતા બાજરાના વાટોડતા હોય વાટોડે. મહેમાન જેવા ઘરે નીકળ્યા તરત હું ને પૂજુબેન નીકળી ગયા છે આટા મારવા. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.